ભગવાન સૌનું ભલું કરે, પણ શરૂઆત આપણા સબસ્ક્રાઇબર્સ તો ભાઈઓથી કરે. ભાઈઓ બહેનો, કેમ છો? મજામાં? મિત્રો, મારું નામ છે ભાવિક કલસરિયા, સુરત થી અમરનાથની સાયકલ યાત્રા કરું છું. મિત્રો, બે હજાર કિલોમીટર સુધીનું મારું આ સફર છે. અને બસ મિત્રો, આજે સવારે સાત વાગે ઊભા થઈ અને આપણા સફર તરફ આગળ નીકળી ગયા હતા. ગઈકાલે રાત્રે આપણા એક મિત્ર એવા સંજુભાઈ, તેણે વ્યવસ્થા કરી દીધી હતી. તો હવે જઈએ છીએ આપણે આપણા માર્ગ તરફ આગળ. સવારે નીકળી ગયા હતા, એક પંપે ઊભા હતા, ત્યાં ઘડી ફ્રેશ થયા અને પાછા નીકળી ગયા છીએ. હવે આગળ, જય શ્રી રામ. આગળ છે ને એક હોટલ આવે છે, મેપમાં જોયું છે, ત્યાં જઈ અને ચા નાસ્તો કરવાનો વિચાર કરીએ છીએ. ભૂખ લાગી છે. અત્યારે સાડા સાત જેવું થઈ ગયું છે, સાડા સાત સાડા આઠ જેવું કદાચ, તો પાકું ખબર નથી. કઈ નહીં મિત્રો, તો ચાલો આગળ જઈએ છીએ. Har har mahadev. મિત્રો, આગળ તો આવી ગયા હતા, ફ્રેશ થઈને મેં કીધું હતું ને હોટલે આવી છે. જો હોટલ હતી ભાઈ, તો સાહિલભાઈ તો ખાવાનું શરૂ કરી દીધું. નહીં, રોહિતભાઈ કરી દીધું છે. સાહિલભાઈ પેકેટ ખોલે છે, થેપલા છે અને ચા છે. ચાલો ખાઈ લઈએ. મિત્રો, આગળ તો આવી ગયા હતા, ત્યાં હોટલે બેઠા હતા, ચા નાસ્તો કરીને આગળ નીકળી ગયા છીએ. અને મિત્રો, અત્યારે છે ને જો મોર પણ બોલે છે પણ દેખાતો નથી. એની પહેલા જે Petrol pump એ ફ્રેશ થવા ઉભા હતા ને ત્યાં મોર હતો, ફોન કાઢ્યો ને ત્યાં મોર ઉડી ગયો. અને મિત્રો, હવે અત્યારે સાહિલભાઈ કહે કે ભાઈ મારો સ્ટોરેજ ફૂલ થઈ ગયું છે, તો આગળ ઉભા એ કહે કે બ્લોગ મારો ચાલુ નથી થતો, તો હવે એ ક્લીન કરે છે ને આપણને એમ થયું કે હવે રસ પી લઈએ, બાજુમાં જ છે. તો ચાલો રસ આપણો બને છે, પછી આપણે ત્રણેય ભાઈ રસ પી અને રસ પણ પી લઈએ. ઓલા ભાઈને ફોન ક્લીન થઈ જાય પછી નીકળીએ આગળ. મહાદેવ. મિત્રો, આપણે છે ને રસ પીને આગળ આવી ગયા હતા. રોહિતભાઈ બધા આપણે સાહિલભાઈ આગળ ઉભા હતા અને આપણે આગળ પોલીસ વાળા ભાઈ છે, ભાઈએ ઉભા રાખ્યા, વાતચીત કરી અને પૂછતા હતા કે ક્યાં જાઓ છો, કઈ રીતે શું કરો છો, એવું બધું. ભાઈ, તમારું નામ?
મારું નામ શૈલેષભાઈ
શૈલેષભાઈ. તમારું? ચાવડા અરવિંદ કુમાર. બસ મિત્રો, ભાઈઓ સાથે મળીને ખૂબ જ આનંદ થયો અને ભાઈ પણ પોલીસમાં છે. જો અહીંયા પીસીઆર ઊભી છે. ચાલો મિત્રો, તો વાતચીત કરીએ અને બધી આગળ. મહાદેવ. મિત્રો, આપણને છે ને અત્યારે કોણ મળવા આવ્યું છે ખબર? મહીસાગર જિલ્લાના સૌથી મોટા ક્રિએટર
સોંગ વાગે ચાલશે? સોંગ વાગે ચાલશે? ચાલે,
અમારે એવું કઈ નહીં.
ગોપુભાઈ.
તો ગાઈસ, સ્વાગત છે અમારા મહીસાગર જિલ્લામાં.
કેમ?
ભાવિકભાઈ, રોહિતભાઈ અને સાહિલભાઈ અમારા મહીસાગર જિલ્લામાં પહોંચી ગયા છે અને હવે આમને થોડી વાતચીત કરીને પછી આમને અરવલ્લી બાજુ મોકલીએ, મોડાસા, અંબાજી બાજુ, શામળાજી બાજુ. સુરત થી આ છે, સુરત થી અમરનાથ જાય છે.
એમ તો મિત્રો, ગયા વર્ષે અમે હતા, હું સાહિલભાઈ હતા ચાર ધામ અને ગોપુભાઈ હતા અમરનાથ.
હા, પણ આ વખતે પણ હું અમરનાથ જવાનો છું, પણ મારે થોડું કામ છે એટલા માટે
પહેલી તારીખે નીકળવાના હતા, પણ પંદર તારીખે ગોપુભાઈ ની પોલીસ ની એક્ઝામ છે.
એટલા માટે અમે સત્તર તારીખે નીકળ્યા.
બેસ્ટ ઓફ લક એમને કે
હા
ભાઈ પાસ થાય એવી
તમારી
ધન્યવાદ.
મહાદેવને પ્રાર્થના.
હા,
પાસ થઈ જાવ.
કેવું લાગ્યું સફર?
ચાલો ચાલો મિત્રો, ગોપુભાઈ મળી ગયા છે, થોડી ઘણી વાતચીત કરીએ પછી પાછા આપણે આગળ વધશું.
અરે જોરદાર.
ગોપુભાઈ છે ને એનું ગામ તો અહીંયાથી પચીસ કિલોમીટર જેટલું દૂર થાય છે ને, પચીસ કિલોમીટર જેટલું દૂર થાય છે.
હા, પછી
આપણને મળી ગયા છે, અહીંયા મળવા સ્પેશિયલી માટે આવ્યા છે ગાડી લઈને.
એમાં
સામે તેની ગાડી છે. ચાલો મળીને વાત કરીએ અને પછી જઈએ આગળ.
બરોબર, મારે બે
Har har મહાદેવ. મિત્રો ગોપુભાઈ સાથે હતા, બટેકા પૌવા ખાધા અને બસ તો હવે વિદાય લઈએ છીએ ગોપુભાઈ સાથે.
તો ગાઈસ, અમારા મહીસાગર માંથી જઈ રહ્યા છે રાજસ્થાન બાજુ. તો હું કહીશ કે તમારી યાત્રા શુભ મંગલમય હો. અને અમારા રોહિતભાઈ, ભાવિકભાઈ અમને સાથે લઈ લેજો, એટલે મતલબ સાથે લઈ જાજો અને થોડુંક શીખવાડજો બ્લોગિંગમાં. બાકી
મુખડે જાજો રે
બાકી મારા ઘર નેહા અમે રહેતી હેલો
હા હા
હેલો કહેતી
કહેતી.
વાહ, ગોપુભાઈ ને છે ને રોહિતભાઈ નું ગીત યાદ રહી ગયું છે. આપણે ક્યારેક ગોપુભાઈ ચોક્કસ ભેગા થશું આપણે પાછા.
મારા ઘરનો. હાલો મિત્રો, હવે ગોપુભાઈ ને બાય બાય કઈ ગઈ અને હવે જઈએ આગળ.
ચાલો ગોપુભાઈ,
ગોપુભાઈ, તમારો સામાન તૈયાર છે, ટોપી.
<laughs> ચાલો મિત્રો વધીએ આગળ.
ગોપુભાઈ બાટલો.
મિત્રો ઘણી ખરી સાયકલ ચલાવીને આગળ આવી ગયા છે. તડકો વધારે હતો ને તે એક મંદિર રસ્તામાં જડ્યું છે. જો જડ્યું એટલે રસ્તામાં આવતું હતું, અહીંયા બેઠા છીએ.
પછી રાઈટ મારે ફટાફટ આગળ.
બસ તો મિત્રો અહીંયા બેઠા છીએ, આરામ કરી અને પાછા નીકળશું. મિત્રો આજે તો છે ને રાજસ્થાનની બોર્ડર વટી જવાના છે. ઓકે તો ચાલો જોતા રહેજો, રાજસ્થાનમાં ક્યાં રહેવાના છીએ કઈ ખબર નથી.
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ,
સાહિલભાઈ કઈક કે થોડુંક જોરથી.
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ અમારા સાહિલભાઈ ની ચેનલ ને અને ભાવિકભાઈ ની ચેનલ ને અને રોહિતભાઈ ની ચેનલ ને જોતા રહેજો.
હા ભલે ને કરી નાખજો. ચાલો મિત્રો મળીએ.
અને તો કોઈ ન કરવું હોય ને, કોઈ ન કરવું હોય કાંઈ વાંધો નહીં, પણ ખાલી મહાદેવને પ્રાર્થના કરજો કે અમને ઉત્સાહ આપતા રહે, અમને હિંમત આપતા રહે, આવનારી પરિસ્થિતિનો સામનો કરવાની હિંમત આપતા રહે.
હિંમત આપે, હાર ન માની, ગમે એવો તડકો હોય.
ગમે એવો ભલે વરસાદ આવે પણ અમે કોઈ દિવસ એને હાર ન માનીને એ પ્રાર્થના કરજો ને યાત્રા જુઓ જલ્દી પૂરી થાય એ મહાદેવની પ્રાર્થના.
મહાદેવને પ્રાર્થના.
Har har mahadev. હાલો ભાઈ આગળ.
મહી નદીના કિનારે મિત્રો મંદિર હતું. બસ તો હવે અહીંયાથી નીકળીએ છીએ. ચાલો રોહિતભાઈ ને સાહિલભાઈ તો વયા ગયા છે, આપણે જઈએ. ચાલો મિત્રો મંદિરે તો નીકળી ગયા હતા, ક્યાં રાત ઘણી પછી સાયકલ ચલાવી છે. અને મિત્રો અત્યારે આવ્યા છીએ એક Petrol pump પર, નાયરા પંપ છે. જો રોહિતભાઈ ને એ બધા પાણી ભરવા ગયા છે. પાણી ભરાઈ જાય એટલે પછી ઘડીક અહીંયા બે પાંચ મિનિટ બેસી અને નીકળી જશું. અને મિત્રો બસ હવે રાજસ્થાનની બોર્ડર અહીંયાથી ખાલી પંદર કિલોમીટર જેટલી જ છે. તો બસ જેમ બને એમ જલ્દી પહોંચી જશું. તો રાત્રિનું કંઈક હવે સેટિંગ તો નક્કી નથી, તો પણ પેટ્રોલ પંપે એમ કંઈક પૂછવાના છીએ, જોઈએ છીએ. ચાલો મહાદેવ. મિત્રો બસ થોડીક સાયકલ ચલાવી પાંચેક કિલોમીટર, હવે અહીંયાથી હશે કદાચ સાત આઠ કિલોમીટર જેટલું. અને બસ બેઠા છીએ. મિત્રો કેવું સરસ મજાની જગ્યા છે, ગામડા જેવો ઘર છે અને બેઠા છીએ અહીંયા. ખાટલો છે સરસ મજાનો.
હું તમને ગામડે યાદ આવી ગઈ તમને તે ઘરે.
અરે બહુ, અરે ગામડા જેવી મજા નથી.
મિત્રો, ઘડીક આરામ કરી અને આગળ જઈએ.
માને.
મહાદેવ. મિત્રો, રાજસ્થાનમાં એન્ટર થઈ ગયા છીએ ફાઇનલી. ચાર દિવસની સફર બાદ રાજસ્થાન આવી ગયું છે અને જઈએ છીએ આગળ. જો આ રાજસ્થાનનો રસ્તો છે, ચાલો જઈએ પછી મળીએ. અહીંયા આપણી સાયકલ પડી છે અને આ પ્રકારે છે ને કંઈક Petrol pump છે, ત્યાં આજ રાત્રિનો સહારો આપણો બધો જ થઈ ગયો છે. અને મિત્રો, આપણને જો આ જગ્યા આપવામાં આવી છે, બસ આ જગ્યાએ છે ને આપણે હમણાં મેગી બનાવીને ખાવાની છે. ચાલો મેગી બનાવીએ. અને અહીંયા આપણે ત્રણ ત્રણેય ભાઈને સૂઈ જવાનું છે. બસ મિત્રો, જો આવી કંઈક જગ્યા છે. બસ આવું Petrol pump છે. રાજસ્થાનનો પહેલો જ Petrol pump હતો. પહેલા જ પેટ્રોલ પંપમાં બધી વ્યવસ્થા થઈ ગઈ. ચાલો મિત્રો, મેગી બનાવીએ. રોહિતભાઈ બનાવે છે મેગી. અને જો મિત્રો, આ છે ખજૂરભાઈનું સિંગ તેલ. તેલ નથી, પ્રસાદ છે. તો મિત્રો, ખજૂરભાઈ સિંગ તેલમાં બને છે આપણી મેગી. સરસ મજાની રોહિતભાઈ બનાવે છે.
ચાલો મિત્રો, હવે બધા આગળ ભાઈ, એ મારા ફોનમાં વ્લોગ ચાલુ કરી દે. લે જલ્દી ભાઈ, પછી નાખો પાણી.
એક જ સેકન્ડ ને.
લે જલ્દી લે, આ બધું હમણાં તો બળી જાય. જો મિત્રો, બનાવી છે અમે મેગી. તડકા લગાયા હે તડકા.
બસ મિત્રો, મેગી વેગી ખાઈ લીધી છે. રોહિતભાઈ મસ્ત મજાની મેગી બનાવી હતી. બસ તો હવે સુઈ જઈએ, આરામ કરીએ, વ્લોગ બ્લોગ એડિટ કરીએ. અને બસ મિત્રો, I hope કે મિત્રો તમને આપણો વ્લોગ સારો લાગ્યો હોય. જો વ્લોગ સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને બેલ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી મિત્રો આપણા સાયકલ યાત્રાના વ્લોગ તમને પહેલા મળે. અને મિત્રો, આપણે રાજસ્થાનમાં એન્ટર થઈ ગયા છીએ. આવતીકાલે રાજસ્થાનની મજા માણવાની છે. આવતીકાલનો વ્લોગ જોવાનું પણ ભૂલતા નહીં. Har har mahadev.